સમસ્ત વ્હોરા સમાજ ટ્રસ્ટ આણંદ દ્વારા આયોજિત ઇનામ વિતરણ કાર્યક્રમ રંગે ચંગે ઉજવાયો. આજરોજ આણંદ ખાતે ટાઉન હોલમાં સમસ્ત વ્હોરા સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવા માટેનો એક કાર્યક્રમ યોજાયો, જેમાં ધોરણ 1, English medium, SSC, higher education, સ્નાતક, અનુસ્નાતક ડિગ્રી અભ્યાસ, ડોક્ટર, એન્જિનિયર, આઈલેટ્સ અને પીએચડીના અભ્યાસમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને સમાજના અગ્રણીઓના હસ્તે સ્મૃતિચિહ્નો અને પ્રશંસા પત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ ભવ્ય અને સમગ્ર વોરા સમાજની તમામ જ્ઞાતિઓને આવરી લેતા કાર્યક્રમને સમાજ અને સખીદાતાઓ તરફથી ખૂબ જ વિશાળ પ્રાંગણમાં આવકાર મળ્યો હતો. કાર્યક્રમમાં અતિથિ વિશેષ ખમીશાભાઈ સિંધી ખેડાવાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રસંગને અનુરૂપ માનનીય પ્રવચન આપ્યું હતું. જ્યારે ટ્રસ્ટ પ્રમુખ ફિરોઝભાઈ રેતીવાલા, ઉપપ્રમુખ ઇસ્માઇલભાઈ ગામડીવાલા, અય્યુબભાઈ ચાંદની, કાસમભાઈ લુણાવાડાવાળા તથા સમગ્ર ટ્રસ્ટી મંડળ સહિત ફકીર મોહમ્મદ રઢુવાળા, કયુમભાઈ ખેડાવાળા, મ્યુનિસિપલ કાઉન્સિલરો વૈદાબેન બક્સરવાલા, નઝમાબેન પઠાણ, વૈદાબેન શેખ, રહેમતબેન તેમજ જાણીતા લેખક અનવર બહાદુરપુરવાલા એ ઉપસ્થિત રહીને સ્વહસ્તે 400થી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરીને તેમને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આભાર વિધિ કાસમભાઈ દ્વારા કરવામાં આવી અને સમગ્ર વિશાળ કાર્યક્રમનું સફળ સંચાલન મ્યુનિસિપલ કાઉન્સિલર ડોક્ટર જાવેદ વોરા દ્વારા કરવામાં આવ્યું. ફરહીન બહાદુરપુરવાલા, આણંદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।